સુરત કતારગામ વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં આધેડ દર્દીનું મોત થતા પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો. મોટી સંખ્યામાં પરિવારજનો હોસ્પિટલ ખાતે પહોંચતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પરિવારજનોએ આક્રંદ સાથે હોસ્પિટલ અને તબીબો સામે બેદરકારીના ગંભીર આક્ષેપ કર્યા હતા. પરિવારજનોના જણાવ્યા અનુસાર ગતરોજ તેમના સ્વજનને તાવની બીમારીને લઈને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા હતા.
અ, મારું નામ ભાવેશ છે. અમે શ્રદ્ધા હોસ્પિટલમાં આવેલા છીએ. અ, ગઈકાલે છ વાગે મારા સસરાને એડમિટ કરેલા, સામાન્ય તાવ હતો અને રિપોર્ટ કર્યો તો ઝેરી મેલેરિયા એવું દર્શાવવામાં આવ્યું અને એની ટ્રીટમેન્ટ ચાલુ કરી અને ટ્રીટમેન્ટ ચાલુ તો કરી અને એ લોકોને જણાવેલું હતું કે થોડીક પેશાબમાં પ્રોબ્લેમ છે તો તમે એની સારવાર કરજો એમ. તો આ લોકોએ એની સારવાર કરવાને બદલે આ લોકો બાટલા ચડાવી અને બાટલા ચડાવવા જ કર્યા, ચડાવવા જ કર્યા, પ્રોબ્લેમ હતી એ સોલ્વ કરી નહીં અને ડૉક્ટરની બેદરકારીથી આ કેસ ફેલ થઈ ગયો છે. એનું મુખ્ય કારણ એવું હતું કે સાંજે બે વાગે દુખાવો બહુ બહુ જ દુખાવો ઉપડ્યો હતો અને સિસ્ટરે કોલ કરેલો ડૉક્ટરને અને ડૉક્ટરે એવું કહેવામાં આવ્યું કે એમને તમે પેન કિલર દવા આપી દો અને એ દવા આપી અને ડૉક્ટરે ફોન મૂકી દીધો અને આપણું પેશન્ટ અહીંયા ફેલ થઈ ગયું. ડૉક્ટરનું નામ છે ભાવેશ ચૌહાણ. અમારી માંગ એવી છે કે અમને યોગ્ય ન્યાય મળે અને આ ભાવેશભાઈ ચૌહાણ છે એમનું લાયસન્સ રદ થઈ જાય. આવા ઘણા બધા કેસ છે આપણી પાસે, સભ્યો પણ અહીંયા ઘણા બધા હાજર છે એવા કે જેમના કેસ ફેલ થઈ ગયેલા છે.
ને રાત્રે ડોક્ટરને કોલ કર્યા છતાં આવ્યો નથી.
બોડી અમારે સ્વીકારવામાં આવતી નથી. યોગ્ય કાર્યવાહી થાય, અમને ન્યાય મળે પછી જ ઉપાડવામાં આવશે.
અને ડોક્ટરને રાત્રે બે વાગે કોલ કર્યો તો આવ્યો નથી.
ડોક્ટર એક સિંગલ વાર ડોક્ટર વિઝિટ માટે આવ્યા નથી. ફોન કર્યો છતાં પણ એમ એક ટીકડી આપી દીધી અ, આપણે નર્સે કે આ ટીકડી આપી દો પેન કિલર, પછી આપણે જોઈશું, પણ સિંગલ વિઝિટ નથી કરી.
નથી મળી.